Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
માતા કી પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદીઓ મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
દેશભરમાં આતંકી હુમલાની ઘટનાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે ભુજમાં ભાજપ દ્વારા આજે આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા એક કાર્યક્રમ યોજાયો હતો. ભુજના હમીરસર તળાવને કાંઠે યોજાયેલા કાર્યક્રમમાં ભાજપના શહેર, તાલુકાના કાર્યકર્તા અને આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમમાં મીણબત્તી પ્રગટાવી, મૌન પાળી અને હનુમાન ચાલીસાનો પાઠ કરી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત પુષ્પાંજલિ અર્પણ કરી આતંકી કૃત્યની નિંદા કરવામાં આવી અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી વિરોધ વ્યક્ત કરાયો હતો. આ કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, નરેન્દ્ર પ્રજાપતિ, મિત ઠક્કર, તપા શાહ, પંચાણ સજોટ, રાહુલ ગોર, ભીમજી જોધાણી, પ્રફુલસિંહ જાડેજા, શીતલ શાહ, રશ્મિ સોલંકી, મહિદીપસિંહ જાડેજા, પારુલ કારા, હિતેશ ખંડોલ, અશોક હાથી, વિનોદ વરસાણી, મીડિયા કન્વીનર સાત્વિકદાન ગઢવી, ચેતન કતીરા, અનવર નોડે સહિત ભાજપ મહિલા મોરચો, યુવા મોરચો અને શહેર મંડળના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા ભાજપે આતંકવાદની નિંદા કરી અને મૃતકોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી.
Kutch જિલ્લાના ભુજ શહેર અને ભુજ તાલુકો ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો Kutch આજે બે દિવસ પહેલાં પહેલગામમાં જે ઘટના ઘટી જમ્મુ કાશ્મીરમાં, એ જે પ્રવાસીઓ ગયા હતા અને એના ઉપર હુમલામાં અનેક પ્રવાસીઓના જાન ગુમાવ્યા છે, અનેક ઈજાગ્રસ્ત પણ થયા છે, ત્યારે એને ભાવભરી શ્રદ્ધાંજલિ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત એને શ્રદ્ધાંજલિ આપી. પરમ કૃપાળુ પરમાત્મા એના આત્માને શાંતિ આપે. બાકી રહેતાના પરિવારને જે આ અચાનક ઘટના ઘટી, કોઈને કળ ન મળે ત્યારે એને સહન કરવાની શક્તિ આપે. ખાસ કરીને જે ઘટના ઘટી એ અતિ નિંદનીય છે. જ્યારે તમે એક પ્રવાસી જતા હો, ટુરિસ્ટ જતા હો જ્યારે એ વિસ્તારમાં, ત્યારે કોઈ વાંક વગર, કોઈ માત્ર ને માત્ર ધર્મના આધાર ઉપર એના પર નિશાન બનાવીને જે હુમલો કરવામાં આવ્યો છે, એ રાક્ષસ પણ ઇતિહાસમાં નહોતા કરતા, એ કહીને વાત કરતા હતા. ત્યારે આવું કૃત્ય જે કરનાર છે આતંકવાદીઓને, નાપાક માનસવાળા માણસોએ જે આ કૃત્ય કર્યું છે એને આખી ભુજ શહેર અને ભુજ તાલુકો વખોડે છે અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને વિનંતી કરે છે કે જે આ કૃત્ય કર્યું છે એ કૃત્ય કરનારને, કૃત્યના આયોજનમાં જે સામેલ હોય એને છેડા સુધી પહોંચી અને એનું નેસ્ત નાબૂદ થાય અને ફરીવાર કોઈ હિંમત ન કરે આવા કડકમાં કડક પગલાં લઈ અને આવી ઘટનાઓ ન ઘટે. જે રીતે નરેન્દ્રભાઈ મથી રહ્યા છે, અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈ મોદી, પણ છતાંય ક્યાંક એનો ગેરલાભ લઈને, ક્યાંક ચૂકીને, નજર ચૂકાવીને આવું કૃત્ય કરતા હોય ત્યારે આવી ઘટનાઓ ફરી ન ઘટે અને જેને આ કૃત્ય કર્યું છે એની કડકમાં કડક સજા થાય એવું અત્રેથી અમે વિનંતી કરીએ છીએ. અને ફરીને હું આજે દિવ્યાંગ આત્માઓ છે એને શ્રદ્ધાંજલિ આપું છું અને આકરા શબ્દોમાં હું એને વખોડી કાઢું છું.